નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસે આચાર્ય પૂજ્ય વિજય અભયદેવસુરીશ્વરજી મહારાજ સાહેબની પધરામણી થઈ હતી. મુખ્યમંત્રી સહિત મંત્રીઓ, પૂર્વ મંત્રીઓ અને ધારાસભ્યો આશીર્વાદ લેવા પહોંચ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આવીને ગુરુદેવના આશીર્વાદ લીધા હતા. આ ઉપરાંત કનુભાઈ દેસાઈ, ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા તેમજ અન્ય મંત્રીઓ, પૂર્વ મંત્રીઓ, ધારાસભ્ય રીટાબેન પટેલ, અલ્પેશ ઠાકોર, જે એસ પટેલ, વીડી ઝાલા, પાયલ કુકરાણી, ડોક્ટર દર્શિતા શાહ અને ગાંધીનગરના મેયર હિતેશ મકવાણા સહિત ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીઓના નિવાસસ્થાનના મુખ્ય ગેટ પાસે પૂજ્ય ગુરુદેવશ્રીનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર અને લાયન્સ કર્ણાવતી આંખની હોસ્પિટલના સહયોગથી ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રવિવારના રોજ ચતુર્થ નેત્ર નિદાન અને ડાયાબિટીસ તપાસ તેમજ અવેરનેસ કેમ્પનું આયોજન ફતેપુરા ગામ, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકસો એકસઠ લાભાર્થીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાં નવ્વાણું લાભાર્થીઓને રાહત દરે ચશ્મા વિતરણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં નેત્ર નિદાન કેમ્પની સાથોસાથ ડાયાબિટીસ ચેકઅપ તથા ડાયાબિટીસ અવેરનેસ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જે સંદર્ભે એકસો છત્રીસ ડાયાબિટીસના દર્દીઓની તપાસ કરી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું. આ કેમ્પના પ્રયોજક લાયન વૈશાલીબેન જોશી, રિજિયન ચેરપર્સન હતા. આ નેત્ર નિદાન કેમ્પની અંદર ડિસ્ટ્રિક્ટમાંથી પધારેલ ફર્સ્ટ વીડીજી લાયન હરીશ ત્રિવેદી તથા D C vision lion KP Prajapati, D C fund raising lion Dipesh Patel અને ઝોન ચેરપર્સન મૌલિક ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે લાયન પ્રેસિડન્ટ વિવેકસિંહ ચૌહાણ તથા લિયો પ્રેસિડેન્ટ નિધિ શાહ અને લાયન મેમ્બર તથા લિયો મેમ્બરોએ ભારે જહેમત ઉઠાવેલી હતી. વિશેષમાં ઉપપ્રમુખ લાયન અજય પટેલ તથા ડાયાબિટીસ ચેરમેન પ્રીતિબેન શર્મા દ્વારા સુંદર રીતે ડાયાબિટીસ ચેકઅપ તથા અવેરનેસની જવાબદારી સંભાળી હતી. ગાંધીનગર સેક્ટર સાત બી સ્થિત જયમીન વૈદ્યના યજમાન પદે શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી બપોરે બે થી પાંચ આ કથા વાંચન મારુતિ ધામ વેડાના શ્રી પ્રફુલદાસ બાપુ કરશે. આજ રોજ રામ જન્મોત્સવ પ્રસંગ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.